gandhinagar જિલ્લાના દહેગામ તાલુકામાં વિવિધ ગામડાઓમાં સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે તે માટે દહેગામ તાલુકાની ખારી નદી અને મેશ્વો નદી પર રાજ્ય સરકાર દ્વારા 18.7 કરોડના ખર્ચે કુલ 6 ચેકડેમનું હમણાં જ 3-4 મહિના પહેલા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પરંતુ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી તેમજ ભ્રષ્ટાચારથી ખારી નદીમાં પાણીનું પૂર આવ્યું નથી, છતાં માત્ર વરસાદી પાણીથી આ ચેકડેમો એક હિસ્સો ધરાશયી થતાં આજુબાજુના ગામોમાં કોન્ટ્રાક્ટર વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે. આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા સિમેન્ટ કાંકરી અને ઓછી ગુણવત્તાનો સામાન ઉપયોગ કરવાના કારણે ચેકડેમનો હિસ્સો તૂટી જવા પામ્યો છે. તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા ખારી નદી પર કંથારપુર ગામ પાસે 1.84 કરોડના ખર્ચે બનાવેલા ચેકડેમથી દહેગામના કંથારપુર, ચેખલિયાપગી, ઉદન, બાબડા, વાસણા ચૌધરી જેવા ગામોને લાભ થાય એ પ્રમાણે આ ચેકડેમનું કામ કરવામાં આવ્યું. પરંતુ આ લાભ થાય તે પહેલા પ્રથમ ચોમાસે મોજ કોન્ટ્રાક્ટરનો પોલ ખુલી જતા આ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયેલો દેખાઈ આવે છે. તો આવા કોન્ટ્રાક્ટર સામે લાગતા વળગતા અધિકારીઓ શું પગલાં લેશે તે પછી કરોડોની સરકારની ગ્રાન્ટ આવા ભ્રષ્ટાચારીઓ ખરાબ કામો કરી વેડફી નાખે છે. તો સરકારી ગ્રાન્ટો શું આવા ભ્રષ્ટાચારીઓ સામે તંત્ર દ્વારા પગલાં લેવામાં આવશે કે નહીં તે ગ્રામજનોની માંગણી છે. અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Gandhinagar.